ભક્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મૃત્યુ પછી જ્યારે દેહને અગ્નિદાહ આપવામાં આવે છે, ત્યારે ઘણાને લાગે છે કે બધું પૂરું થઈ ગયું. પણ ગરુડ પુરાણ મુજબ અસલી મુસાફરી તો ત્યાંથી શરૂ થાય છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે મૃત્યુ પછી તેર દિવસ સુધી સૂતક કેમ પાળવામાં આવે છે? કેમ તેર દિવસ સુધી આત્માને ભોજન આપવામાં આવે છે? આજે આપણે આત્માની એ તેર દિવસની ગૂઢ યાત્રા વિશે જાણીશું, જે સાંભળીને તમે ધર્મ અને કર્મના મહત્વને વધુ ગંભીરતાથી સમજશો. પ્રથમ દિવસ, દેહત્યાગ અને આત્માનો વલખાટ. જ્યારે આત્મા શરીર છોડે છે, ત્યારે તે તરત જ યમલોક નથી જતી. ગરુડ પુરાણ મુજબ આત્મા તેના નિર્જીવ દેહની આસપાસ જ ભટકે છે. તે પોતાના સગા સંબંધીઓને રડતા જુએ છે, તે તેમને બોલાવવાનો પ્રયત્ન કરે છે, પણ કોઈ તેનો અવાજ સાંભળી શકતું નથી. આત્મા ફરીથી પોતાના શરીરમાં પ્રવેશવા માટે તડપે છે, પણ યમદૂતો તેને પાશથી બાંધીને અટકાવે છે. અગ્નિ સંસ્કાર પછી આત્માની એ બધી આશા પૂરી થઈ જાય છે અને તે શૂન્યમાં આવી જાય છે. બીજાથી દસમો દિવસ, પિંડદાનનું મહત્વ. મૃત્યુના બીજા દિવસથી દસમા દિવસ સુધી પરિવાર દ્વારા કરવામાં આવતું પિંડદાન અત્યંત મહત્વનું છે. ગરુડ પુરાણના પ્રેતખંડમાં લખ્યું છે કે જ્યારે શરીર બળી જાય છે, ત્યારે આત્માને એક અંગુષ્ઠ માત્ર, અંગૂઠા જેવડું સૂક્ષ્મ શરીર મળે છે, જેને યાતના શરીર કહેવામાં આવે છે. દરરોજ અપાતા પિંડમાંથી આ આત્માને શક્તિ મળે છે. દસ દિવસ સુધી પિંડદાન કરવાથી આત્માના અંગો બને છે. પહેલા દિવસે માથું, બીજા દિવસે ગરદન, એમ કરતા દસમા દિવસે આખું સૂક્ષ્મ શરીર તૈયાર થાય છે. જો કોઈ પિંડદાન ન કરે તો આત્મા ભૂખી તરસ્યા જંગલોમાં ભટકતી રહે છે. અગિયારમો અને બારમો દિવસ, યમલોકની તૈયારી. આ બે દિવસોમાં આત્મા અત્યંત વ્યાકુળ હોય છે. તે પોતાના ઘરના ખૂણે ખૂણે જાય છે, પોતે કમાયેલી સંપત્તિ અને પરિવારને જોઈને રડે છે. બારમા દિવસે કરવામાં આવતી વિધિથી આત્માને એટલી શક્તિ મળે છે કે તે યમલોક સુધીની સુડતાલીસ દિવસની ભયાનક યાત્રા ખેડવા સક્ષમ બને. આ સમયે આત્માને યમદૂતો વારંવાર ડરાવે છે અને કહે છે કે ચાલ, હવે તારા કર્મોનો હિસાબ આપવાનો સમય આવી ગયો છે. તેરમો દિવસ, અંતિમ વિદાય અને પિતૃલોકમાં પ્રવેશ. તેરમા દિવસે કરવામાં આવતું તેરમું અથવા શ્રાદ્ધ સૌથી નિર્ણાયક છે.
આ દિવસે કરવામાં આવતું દાન પુણ્ય અને બ્રાહ્મણ ભોજન આત્મા માટે ભાથું, સફરનું ભોજન બને છે. તેરમા દિવસે ગરુડ પુરાણનો પાઠ સાંભળવાથી આત્માને માયાની જાળમાંથી મુક્તિ મળે છે અને તે આખરે પોતાના ઘરનો ત્યાગ કરીને યમલોક તરફ નીકળે છે. આ દિવસે જો વિધિ બરાબર ન થાય તો આત્મા પ્રેત બનીને તે ઘરમાં જ ભટકતી રહે છે અને વંશની ઉન્નતિ અટકાવે છે. પ્રેત લોકનું ભયાનક સત્ય. ગરુડ પુરાણ કહે છે કે જે આત્માઓના તેર દિવસના સંસ્કાર બરાબર નથી થતા અથવા જે આત્માઓની વાસના સંસારમાં રહી જાય છે, તેઓ પ્રેત લોકમાં ફસાઈ જાય છે. ત્યાં ન તો પ્રકાશ છે, ન તો શાંતિ. આવી આત્માઓ પવનના વેગે ભટકે છે અને તરસ છીપાવવા માટે વલખા મારે છે. તેઓ ક્યારેક સપનામાં આવીને કે ઘરની મુસીબતો દ્વારા સંકેત આપે છે કે તેમને મુક્તિ જોઈએ છે. ભક્તો, આ તેર દિવસની પ્રક્રિયા માત્ર વિધિ નથી, પણ આત્માના પરલોક ગમન માટેનો વિઝા વિઝા છે. આપણા ધર્મમાં શ્રાદ્ધ અને પિંડદાનને એટલે જ સર્વોપરી માનવામાં આવ્યું છે. આ જ્ઞાન આપણને શીખવે છે કે આપણે આપણા વડીલોનું જીવતા તો સન્માન કરીએ જ, પણ મૃત્યુ પછી પણ તેમની સફર સરળ બનાવીએ. શું તમે ક્યારેય અનુભવ્યું છે કે કોઈના મૃત્યુ પછી તેર દિવસ સુધી ઘરમાં એક અજીબ ભારેપણું હોય? શું તમને લાગે છે કે આ વિધિઓ આત્માની શાંતિ માટે જરૂરી છે? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર શેર કરજો. આ માહિતીને દરેક હિન્દુ સુધી પહોંચાડજો, જેથી કોઈ પણ વ્યક્તિ અજ્ઞાનતામાં પોતાના પિતૃઓને અતૃપ્ત ન રાખે. કોમેન્ટમાં ભક્તિપૂર્વક ઓમ શાંતિ અને જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી ગરુડ પુરાણના આ મહાસાગરમાંથી આપણે આવા જ જ્ઞાનના મોતી શોધી શકીએ. ભગવાન તમારા પિતૃઓને પોતાના ચરણોમાં સ્થાન આપે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.